Most favourite person DK sir. અમારા આમ કહેવાય ને કે ભાઈ અમારે એની વગર સવાર ન હોય. હે બાકડે ડીકે સરની એન્ટ્રી થાય ને જે મજા આવે. જો તા ગાડી ફેંકાડી, એટલા કંટાળી ગયા છે ને ટ્રાફિક. બેઠો રહી જાય શાંતિ ચૂપચાપ. લે અહીંયા અહીંયા મોઢું કેમ કરે?
આ તો હું બોલું
છે ને બાકી એને પણ બસમાં બહુ મજા આવે છે. ટાપલિયું મારતો જાય. ચલીએ ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 9:30. Very good morning, welcome back to the new vlog. બધાને મારા જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાય દૂધ નાસ્તો પાણી બસ કરી લીધો છે. એક રેકોર્ડ કરી લીધી અને હવે હું જાઉં છું નીચે, because 10 વાગે અમારે જવાનું છે ઢોસા ખાવા. અરે હિતેશભાઈને મેં કીધું છે, હા યસ ફાઇનલ જ છે જો કે જવાનું. અને ક્યાં જવાનું છે, ક્યાં ફેમસ છે એ વેટ એન્ડ વોચ. એટલે બપોર આજે ભોજન નથી લેવાનું, બપોર ઓનલી ઢોસા છે. તો બને રહીએ, મજા આવશે ને. છે ને ઓલું આગલું ટીવી હતું કે નહીં, એનું પતરું વાળીને મેં બનાવ્યું હતું, પણ એ સારું હતું.
કાલ આજે તમે ગોતતો હતો, સ્ટેન્ડમાં રિમોટ હોય તો એમ.
ચલો આજે તારીખ 23/11/2025 ને રવિવાર.
સન્ડે.
ફૂલ મોટિવેટ કરવાનું શું છે એનું મોટિવેશનમાં? દુનિયામાં હિન્દીનું ગુજરાતી કન્વર્ટ કરવાનો ભાઈ.
નિકુંજભાઈ.
કુછ ભી નહીં.
ટ્રાન્સલેશન.
દુનિયામાં કોઈ પણ વસ્તુ કેટલી પણ કિંમતી કેમ ના હોય, પરંતુ શાંતિ અને આનંદથી કિંમતી કંઈ જ નથી. શ્રીયમભાઈ, આપણે ક્યાં જઈએ?
આપણને ખબર નથી.
હાલો હિતેશભાઈ લઈ જાય છે, હિતેશભાઈ લઈ જાય. હા લે લે, હું લેવા?
મળી જ ગયો.
અરે.
હવે નથી ચાખો, નકર અડધો પૂરો થઈ જાય. ચલો ગાઈઝ, આગળ હિતેશભાઈની ગાડી છે, એની પાછળ પાછળ અમારે જવાનું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નિકુંજભાઈ છે ને અમારા most favourite person DK sir.
હા હો જીગાભાઈ,
અમારા આમ કહેવાય ને કે ભાઈ અમારે એની વગર સવાર ન હોય. હે બાકડે ડીકે સરની એન્ટ્રી થાય ને જે મજા આવે એવી તો અત્યાર સુધી ક્યારે આવી નથી.
એને જો પછી પાછું એમ બોલવાનું, ઓલું જે નવું મૂવી આવ્યું છે ને લાલો, એ મૂવી વાળા, પછી બોલવાનું ગામના.
રિટર્ન આપણે પાંચે આવી જવાનું.
હા આ છે ને જો આ નિકુંજભાઈ છે ને, એ જે લાલો મૂવી જેને બનાવ્યું ને એના ઈ એના ગામના છે, મહેતા ખંભાળિયા વાડીવાળા દાદા.
ક્યાં લઈ લેવાનું?
બધે હારો હારે જ આવવા જવાનું.
એટલે એની બધી વધારે વાતો થાય કા આપણે.
પેલા તો તમે બહાર
હા
આપણે તો સોફા હલવાય જ ન કર, મને કે તમે આની હારે વહી જાજો.
ચલો તમે જઈએ છે સચિન, ત્યાં ઢોસા ખાવાના છે.
મેં મારે તો નથી આવું.
હિતેશભાઈ બહુ વખાણે છે એટલે આપણે ટેસ્ટ કરીએ આજે, પછી રિવ્યુ આપીએ.
હા, એનામાં ઢોસા તો આપણને ગમે એવા હોય, ભાવે છે.
હા,
મારે હાલો હું ડેરા વાળો
ચલો સીટ બેલ્ટ
એમ
તો સાલો મૂકીને આવ્યો છે.
બાંધી પછી જર્ની આગળ એન્જોય કરીએ.
એમ થોડું હાલે, પણ તમારા માણસ હોય મારે.
ભાઈ છે
વાવ, ઉડુપી. પહેલી વાર આપણે સ્નેક્સ માટે અહીંયા આવ્યા છીએ ઢોસા ખાવા, સચિન જીઆઈડીસી અંદર.
જેવી મજા ન આવી હો, આપણી બિલ્ડિંગમાં મજા આવી હતી એવી.
એક નંબર મેચ હો ભાઈ. હું કેવું?
બહુ જોરદાર.
હસમુખભાઈ કહે છે પૈસા વસૂલ ભાઈ.
પૈસા વસૂલ, ધક્કો વસૂલ હો ભાઈ, એક નંબર મૈસૂર છે.
જબરદસ્ત બ્રેકફાસ્ટ ભાઈ, મોજ પડી ગઈ. ચલો ઠીક છે સાહેબ, મોજ પડી નાસ્તામાં તમને મયુરભાઈ?
બહુ જ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. હવે તો બસ
અરે એક નંબર.
એક નંબર. અને હવે જઈએ.
મૈસૂર ખાવા અહીંયા જવાય.
હા,
દહીં વડા ને ઈડલી ને એ તો બધી કોમન વસ્તુ છે, બાકી મૈસૂરનું આનું જે હતું ને એ યુનિક ટેસ્ટ હતો.
મૈસૂર યુનિક ટેસ્ટ હતો. અને અત્યારે અમે જઈએ છીએ મયુરભાઈની factory.
Ultra denim limited.
Yes, તો ત્યાં આપણે જવાનું છે. તો ત્યાંની આપણે આગળનો એક બ્લોગ જોયો છે, એમાં આપણે ફૂલ વિઝિટ કરી હતી, બધા ગયા હતા કાં ત્યારે ડિટેલમાં આપણે સમજાવ્યું બધું.
With family.
અને યસ, વિથ ફેમિલી હતા ત્યારે. અત્યારે અમારે ડીકે સર ને અમારું વોકિંગ ગ્રુપ છે.
આજે વાંઢાવાડ છે.
મજા કરવાની છે. એક ગાડીમાં હિતેશભાઈની આવી રહી છે.
ઘોડો ઉડતો.
ફ્લાઇંગ કાળો ઘોડો ઉડતો ઉડે હો. બાકી
અને અહીંથી સિલાઈ ફરી ડિરેક્શન આગી પાછી થતી.
આ હીટિંગ આપે છે ને, હીટિંગ આપે ને, હીટિંગ.
હા, ડ્રાય. હા, એ હવે કેમિકલ ફિનિશ થઈને આવ્યું, એને શ્રિંકેજ લેવા માટે જેટલું મોઇશ્ચર જોતું છે એટલું રાખીને બાકીનું ડ્રાય કરી દે.
હવે આપણે ક્યાં જવાનું છે ખબર?
બસ એક એક આખો જબ્બો સીવડાવી લેવી એટલે ત્યાં
સ્ટીચીસ મશીનમાં આપણે જીન્સ પહેરી લેવી ને ત્યાં સુધી જવાનું છે.
આપણે છે ને એક એક જબ્બો જ લઈ લેવાનો છે, ઓલા કાળુ બાપુ પહેરે ને એની ગોળીએ, બરોબર? અને સારી એક એક કમંડળ લઈને જાય મારી પાસે, બરોબર?
હા,
અલખ નિરંજન.
અલગ નિરંજન. હાલો તે હવે
હવે વહુ તો એમ કે આમાં કઈક હારું કેમ આમ થયું આજ, કે મારે તો કઈ વાંધો નહીં આવે એમ હો, તમારે બધાને વાંધો આવે.
અમારે કઈ નો વાંધો, અમારે તમારે જવાનું છે.
મારે તો સારું કર્યું કે સુધર્યો ઈ અમૂલ, મારે તો એમ કે.
હાલો તે ચા ખેતલા પાણી પીને આગળ પ્રોસેસ જોઈ.
હમણાં ઓલા 20 મિનિટમાં રિસેસ.
ના જીન્સ અહીંયા બને
કઈ 32 ચોટલીના મારા ઘરે પડ્યા છે, કોઈ જોતા હોય તો જોન.
આખી.
પછી
હવે પ્રતિબંધ છે.
જો ડીકે નું તમે માનો થોડુંક ઝાડવા ફેરવો.
ગુજરાત સરકારે પછી પ્રતિબંધ. અહીંયા સ્પિનિંગ પ્લાન્ટ આવવાનો છે, ફેબ્રુઆરીમાં ઉદ્ઘાટન છે.
ઝાડવા ફેરવવા એમ છે.
આપણે આ યાન બનાવવાનું, રૂમાંથી યાન.
તો આપણે ઓપનિંગમાં આવવાનું છો,
હમણાં કાઢી જ નાખો ટૂંક સમયમાં.
આ જગ્યા છે ને, આ ટૂંક સમયમાં
હાલો ને.
ઓપનિંગમાં આવશો, ઉડીપી ખાઈને આવશો ઓપનિંગમાં.
હા,
હવે રવિવારે રવિવારે આવશું આપણે.
ચલો મયુરભાઈ, તો હવે મળ્યા, રામ રામ.
હાલો
ચાલો,
સવારે 6 વાગે
મળ્યા કાલે
કાલે મળ્યા,
મજા આવી ગઈ?
સવારે. હાલો,
બહુ મજા આવી. હાલો, કેમેરા ચાલુ
હાલો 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 મયુરભાઈ ને બાય.
ભાઈ 4 વાગે આવી જા.
હા તમે રહેવા દો, તમારે તો આને લેતા જાઓ તમે.
હવે વયો જાઓ.
જો ઓવરલોડ થઈ ગઈ ગાડી ના પાડે.
વરાવી આવો.
ઓલા લિફ્ટની જેવું મ્યુઝિક આવી ગયું. જો.
યસ, ચલો ચલો હિતેશભાઈ, તમે જઈએ આપણે ઘર ભેગા.
જઈએ. ચાલો,
ચલો બાય બાય.
પાણીની બોટલ આગળ દરવાજે
હવે હોય આ બતાવે છે.
હાલો ભાઈ, હવે મયુરભાઈની ઓફિસથી નીકળીને હવે જઈએ છીએ ઘર તરફ.
હા, હાઈવે ઉપર 19ની એવરેજ બતાવી.
વાહ,
મેં આ ગાડી લીધી ને,
આજે સન્ડે વસૂલ છે ભાઈ, બરોબર ને ભાઈ?
એકદમ.
પરફેક્ટ. હલો ફ્લાઇંગ ગોડ હો ભાઈ, કાળો.
સસ્તી કરે તો
અને હું કે એક થમ્સઅપ આપો ને એક માઈજા
એક થમ્સઅપ લઈ લે પલ્પી હલાવજો આને.
લાવો.
હા, ઈ બહુ વસ્તુ
એટલે ડીકે કે ભાઈ એક થમ્સઅપ આપો ભાઈ અને એક માઈજા આપો.
લઈ જવાનું.
ચલીએ ગાઈસ, અત્યારે ટાઈમ 2:30 અને ઘરે પહોંચી ગયો છું. અને યસ, કલાકથી બધા બચ્ચા સાથે રમતા તમે સુવાનો ટાઈમ થઈ ગયો તો બચ્ચાને સુવાડાવે છે. અને હું જાઉં ઓફિસે ચાર્જર લેવા અને મારે દાઢી શર્ટ કરવાની છે ને, કારણ કે નીકળવાનું છે અહેમદાબાદ. હું એકલો નથી જતો, બધા આવે છે. હવે પૂજાનું બી મન ગળી ગયું કે હું એકલી અહીં શું કરીશ એમ, એને બી કંટાળો આવે. તો મજા આવશે અમદાવાદ મેરેજમાં, ત્યાંથી પછી અમરેલી મોજ કરવાની છે. તો 2 દિવસ બને રહીએ, એન્જોય કરશું. હલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલીએ ગાઈઝ, હવે જઈએ છે શ્રીમદ વિધિમાં. તો ટાઈમ છે કે 5:30, ફટાફટ પહોંચીએ. બાય બાય. ત્યાં જઈને હાડ ભાઈને મળી ગયા. ઓકે રેડી. જો ગાઈઝ, મિશન રોડ ચડવો છે પણ બહુ ટ્રાફિક છે. ઓ બાપરે, આ બ્રિજ પછી અહીંયા જમના બાર પછી આવે છે મેડમ. તો હવે અહીંયા ભાઈ આવ્યું આવ્યું. 6 વાગી ગયા. આપણે કેટલા વાગે નીકળ્યા હતા? 5:30 ને.
5:30.
હજુ આમનામ જ છે સિટી.
5:30 તો પેલા ભાઈ.
મને એવું લાગે છે સિગ્નલ તો ચાલુ છે પણ લોકો બ્લોક કરી દીધો છે આમથી આમ. પાછું ગ્રીન થઈ ગયું, હેલોય નથી તે ગ્રીન થઈ ગયું. બોલ
પપ્પા, કેટલી વાર?
કેટલી ટ્રાફિક છે પણ.
કેટલી વાર પપ્પા?
જો તો આ ગાડી ફેંકાડી, એટલા કંટાળી ગયા છે ને ટ્રાફિકથી. હલો, કોણ છે? ઓળખ શોખ નહીં તું પેલા જો એને કેવું ટ્રાફિકમાં હલવાનો હતો.
અમારી યુગલની એનિવર્સરી છે.
અચ્છા, happy anniversary.
પહેલી.
Thank you.
Thank you, thank you.
બીજું કઈ છે?
બીજું નહીં, બીજું કઈ હશે તો કહેવામાં અમારે દીદીનું શ્રીમત છે કદા.
હા, આજે એને શ્રીમતમાં તો આપણે આવ્યા છીએ. અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. બેઠો રહીજે શાંતિ, ચૂપચાપ. લે, અહીંયા મોઢું કેમ કરે? ચલીએ ગાઈસ, જો ભાઈ અમે વહેલા ડિનર લઈ લઈએ કારણ કે અમારે બસ છે તો વહેલા ઘરે જવું પડે એમ છે. અને હવે તો આવું જ ભોજન મળશે ફોર 3 દિવસ માટે, આ જ કન્ટિન્યુ રહેશે.
પપ્પા, જલ્દી કઈ બસ વહી જાય છે.
વાવ, ઘરે પહોંચી ગયા છીએ અને મારો અહીંયા સામાન પેકિંગ થઈ રહ્યો છે. 10:30નો બસનો ટાઈમ છે અને બધા અમદાવાદ માટે નીકળવાના છીએ. ત્યાં મેરેજ છે, જાનવીને તો મજા કરવાની છે મેરેજમાં. અને ત્યાંથી પછી મારે જવાનું અમરેલી. અમરેલી બર્થડે પણ છે અને એક બીજા બી મેરેજ છે. તો લાઇનમાં આમ એટલો ફિટ શેડ્યુલ છે ને એટલો ટાઈટ છે ને મારા માટે, કેમ થાય ખબર નહીં, પણ થશે, મજા આવશે. બને રહીએ, જોઈએ ફટાફટ. ચલો, ચીકુનો જ્યુસ, થોડુંક દૂધ પીધું હતું, ચીકુ પડ્યા તો ચીકુનું જ્યુસ પીને હવે પછી 10:30નો ટાઈમ છે, હજુ બી ટાઈમ છે આપણી પાસે. બેગ પેક થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે, ભગવાન પડી ગયા છે. તો હવે જસ્ટ 10:30, 10:15નો વેઇટ કરીએ. 10:15 નીકળ્યા, 10:30નો આપણે ટાઈમ છે. નાના વાસા કે ઢાલ બસ છે ટોપ. ચલો, કોને ચપ્પલ પહેરવા છે? તારે કા તારે ચપ્પલ ક્યાં
આ તો હું બોલું છું.
છે ને બાકી? ચલો, રિક્ષા પકડીને જવાનું નાના છે ઢાળ.
રિક્ષા લઈ.
ઢાળ. ટાટા ટાટા. રિક્ષાએ સાથ ન આપ્યો, ઉબેરે ન આપ્યો, પણ મયુરભાઈ ભાઈ સાથ આપ્યો. ચલો હવે નાના વાસાના ઢાળે. ઉબેર વાળાને 30 રૂપિયા એક્સ્ટ્રા કીધા ને તોય એક્સેપ્ટ ન કર્યું કાંઈ.
ઉબેર, ઓલા, રેપિડો બધાય એવું જ છે ભાઈ.
એટલે લેટ નાઇટ પ્રોબ્લેમ તો પડે હો ભાઈ.
સાંજે કેવરાવે છે.
કેવરાવે કેવરાવે. Thank you. હાલો ભાઈ મયુરભાઈ, સવારમાં 2 દી આયલા કરજો.
હા હા, વાંધો
હું 2 દી પછી કન્ટિન્યુ રહીશ. 25 અને 24, 25 26 રજા.
બસમાં તો મજા આવે છે.
હે આયો લે, હક છે ને, હક, શાંતિ છે, શાંતિ. હે
મજા આવી ગઈ.
એને પણ બસમાં બહુ મજા આવે છે. ટાપલિયું મારતો જાય.
જામ બોલાવે.
ઓલા મારે જ કેવો ખૂણામ કરી.